બિદડામાં માનવતાની મોટી સેવા થાય છે, રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી. બિદડા સર્વોદય ટ્રસ્ટની સુવર્ણ જયંતિ વર્ષની ઉજવણી અને 50મો મેડિકલ ને સર્જિકલ કેમ્પનું ભવ્ય રીતે ઉદ્ઘાટન સમારોહ યોજાયો.
बधाई देता हूं यहाँ के सब आदरणीयों को, उन्होंने नेचर क्योर सेंटर की स्थापना की। नेचर क्योर सेंटर, उसका मतलब ये जो शरीर है ना मेरा और आपका, ये पांच तत्वों से मिलके बना है: पृथ्वी, वायु, जल, आकाश और अग्नि।
જયંતિ નિમિત્તે આજે મોટું કાર્યક્રમ યોજવામાં આવેલું હતું, જેની અંદર ગવર્નર સાહેબ પધારેલા હતા. એમણે પ્રકૃતિ અને નેચર ક્યોર ઉપર ખૂબ સરસ રીતે સમજાવ્યું કે જીવનની અંદર કેવું જીવવું જોઈએ અને કઈ રીતે જીવવું જોઈએ. તો ખરેખર એમનો આભાર. સાથે સાથે આજે જૈનચંદ્ર મહારાજજી તેમજ પરમ પૂજ્ય શિલાપીજી મહારાજ સાહેબ મેં પધારેલા અને સાથે સાથે આ કેમ્પ
અને એમાં 30 મેડિકલ કેમ્પ પણ કરે છે અને 50 મેડિકલ કેમ્પ અને 30 Speciality camp થાય છે.
Medical speciality.
એને એના માટે સૌરાષ્ટ્ર ટ્રસ્ટ તરફથી કાંઈ પણ હોય તો અમે એમની સાથે છીએ અને ક્યાં પણ એમનો સહયોગ જોઈએ તો અમે હંમેશા સાથે રહીશું. અને આજે દામજીભાઈ એન્કરવાળાને એમની યાદમાં આજે બિદડા સૌરાષ્ટ્ર ટ્રસ્ટે એમને એક દામજી એમ નગર બનાવ્યું છે. એમનું નામ દામજીભાઈ એન્કરવાળા નગર નામ અપાયું છે. એ માટે ખૂબ ખૂબ એમને આભાર માનીએ છીએ એન્કરવાળા પરિવાર તરફથી. ધન્યવાદ.
નમસ્કાર. શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કલ્યાણજી માવજી પટેલ આરોગ્યધામ, ગામ બિદડા, તાલુકો માંડવી, કચ્છ. શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટની સુવર્ણ જયંતિ વર્ષની ઉજવણી તથા 50મો મેડિકલ અને સર્જિકલ કેમ્પ આજે એટલે તારીખ 7મી જાન્યુઆરી 2024 અને રવિવારના શુભ દિને આજ સરસ કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. શરૂઆત પહેલા 50માં પર પધારી અને આ સંપૂર્ણ 35 એકરમાં આ સંકુલ છે. આ સંકુલમાં નેચરોપેથી છે, જયા રિહેબ સેન્ટર છે, મેડિકલ સેન્ટર છે, તારામતી રિહેબ સેન્ટર છે. આ દરેકની વિઝિટ લઈ અને ખૂબ આનંદ.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585. Bhuj, Jaynagar bus stop પાછળ, 9099937584. Mundra, Baroi road, 9099937583. Gandhidham, sector 1, Vikram ગ્લાસની બાજુમાં, 9099937582.
બિદડા સર્વોદય ટ્રસ્ટની સુવર્ણ જયંતિ વર્ષની ઉજવણી અને 50મો મેડિકલ ને સર્જિકલ કેમ્પનું ભવ્ય રીતે ઉદ્ઘાટન સમારોહ યોજાયો.
बधाई देता हूं यहाँ के सब आदरणीयों को, उन्होंने नेचर क्योर सेंटर की स्थापना की। नेचर क्योर सेंटर, उसका मतलब ये जो शरीर है ना मेरा और आपका, ये पांच तत्वों से मिलके बना है, पृथ्वी, वायु, जल, आकाश और अग्नि।
જયંતિ નિમિત્તે આજે મોટું કાર્યક્રમ યોજવામાં આવેલું હતું, જેની અંદર ગવર્નર સાહેબ પધારેલા હતા. એમણે પ્રકૃતિ અને નેચર ક્યોર ઉપર ખૂબ સરસ રીતે સમજાવ્યું કે જીવનની અંદર કેવું જીવવું જોઈએ અને કઈ રીતે જીવવું જોઈએ. તો ખરેખર એમનો આભાર. સાથે સાથે આજે જૈનચંદ્ર મહારાજજી તેમજ પરમ પૂજ્ય શિલાપીજી મહારાજ સાહેબ મેં પધારેલા અને સાથે સાથે આ કેમ્પનો મેઇન ડોનર આપણા બિમલભાઈ અને ભારતીબેન, જેમણે 25મો કેમ્પ બી સ્પોન્સર કરેલો, જેમના પિતાજીના હતા ત્યારે હમણાં એમણે કર્યો અને એમના બાળકો જે અત્યારે સાથે આવેલા એમણે 75મો કેમ્પ કર્યો. એટલે એ પેઢી 25મો, 50મો અને 75મો કેમ્પનું માટે મુખ્ય દાતા તરીકેનો થયા. સાથે સાથે એમના નાના નાના બાળકો આવે છે, તો ભવિષ્યમાં 100મો કેમ્પ એ લોકો બી કરે એ માટે એ લોકો એમણે બી તૈયારી કર્યા છે.
Please, gents, get this photo done quickly.
તો આવા સરસ થયા છે.
Ladies can come to the bottom, the gents on stage.
આની સાથે સાથે આપણે Saurashtra trust ખૂબ સરસ રીતે સાથ અને સંગાથ આપી રહ્યું છે અને વધારે ને વધારે આપણે કાર્ય માનવતાના કાર્યો સાથે સાથે ચિલ્ડ્રનને હેલ્થ કેમ સુધરે અને બાળકો કેમ આપણા સ્વસ્થ થાય એના માટે પણ સાથ અને સંગાથ આપવાનો છે.
Please, quickly, quickly.
તો હું એમને પણ ખૂબ ખૂબ અભિનંદન છું. આજે આવા સુંદર કાર્યની અંદર દરેક અહીં ઇન્ડિયાના, ભારતના આપણા ડોનરો જેવા દામજીભાઈ પરિવાર છે કે નવનીત પરિવાર છે, એ લોકો ખૂબ સરસ સમય આપે છે અને સાથે સાથે એનો જે ફોરેનથી આવેલા છે કે જે લોકો સરસ સેવા આપે છે.
Please, all of Love is coming up, come up. You have 1 minute.
અને લોસ એન્જલસના મારા મિત્રોએ જે સરસ ત્યાં સુંદર માનવ કાર્ય કરે છે અને આપણને 2 કરોડ જેટલી જેવું ઓફર આપી અને સીટી સ્કેન વસાવવા માટેનું ઓફર કરી છે. તો બિદડા સર્વોદય ટ્રસ્ટ એમાં આગળ વધશે અને આપણે ફરીથી વધારે સારા સુસજ્જ હોસ્પિટલ બનાવીએ, સુસજ્જ સેન્ટર બનાવીએ કે જેથી લોકોને વધારે સેવા આપી શકીએ. તો મનુભાઈ અને રેખાબેનનો હું ખૂબ આભાર માનું છું. તેમજ આ ટ્રસ્ટમાં બિદડા ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન દ્વારા 1 કરોડ 31 લાખ રૂપિયાનું ડોનેશન આપ્યું, તો એના સાથે દાન આપનાર આપણા બધા જ ભાઈ બહેનો અમેરિકાની અંદર વસે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
રાષ્ટ્રીય સ્વયં સંઘના માંડવીથી અમારા કાયદાની સાહેબનો આપણો ખૂબ વધાર્યો છે.
એનો તો
જે શ્યામજી કૃષ્ણ વર્મા
ડોક્ટરોનો કેવી રીતે આભાર માનશો જે સેવા આપવા આવે છે?
જો ડૉક્ટરો છેલ્લા છેલ્લા 50 વર્ષથી જે ડૉક્ટરો સેવા આપે છે અને ઘણા વર્ષોથી સેવા આપે છે, તો એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એનો.
જે આપણી સ્મૃતિ બની છે, એના મુખ્ય, મને ખ્યાલ છે, નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુંબઈ પધાર્યા હતા હાથીને લઈને, ત્યારે એમણે કીધું કે 30 વર્ષ પહેલા કોઈ બાળકોનું
તો
બિદડા સર્વોદય ટ્રસ્ટને 50 વર્ષ પૂર્ણ થયા અને 50 વર્ષથી જે માનવ સેવા માટે ઘણી જે સેવા આપી રહ્યા છે એને માટે ખૂબ ખૂબ એમને અભિનંદન.
સાંસ્કૃતિક કાર્યક્રમ રાખે આઠ વાગે છે, જે પણ અહીં પધારેલા મહેમાનો હોય એ પણ દાન દેવા વિનંતી.
અને આપણા જે બિદડા ટ્રસ્ટના ચેરમેન શ્રી વિજયભાઈ છેડા, જે અમેરિકાથી પોતાનો સમય કાઢીને લગભગ 12 માસ હવે અહીં રહે છે અને પૂરી પૂરી સેવા આપે છે અને લગભગ વર્ષના લગભગ 100 કેમ્પ યોજાય છે, અલગ અલગ દર્દીઓને ઘણી રાહત મળે છે એમાં, અને લગભગ વર્ષના 2 લાખ વ્યક્તિઓને એ સેવા મળી રહી છે. અને એમાં 30 મેડિકલ કેમ્પ પણ કરે છે અને 50 મેડિકલ કેમ્પ અને 30
મેડિકલ સ્પેશિયાલિટી.
સ્પેશિયાલિટી કેમ્પ થાય છે. એના માટે સૌરાષ્ટ્ર ટ્રસ્ટ તરફથી કાંઈ પણ હોય તો અમે એમની સાથે છીએ અને ક્યાં પણ એમનો સહયોગ જોઈએ તો અમે હંમેશા સાથે રહીશું.
હા,
અને આજે દામજીભાઈ એન્કરવાળાને એમની યાદમાં આજે બિદડા સૌરાષ્ટ્ર ટ્રસ્ટે એમને એક દામજી એમ નગર બનાવ્યું છે, એમનું નામ દામજીભાઈ એન્કરવાળા નગર નામ અપાયું છે.
નગર બનાવી, નગર બનાવી.
એ માટે ખૂબ ખૂબ એમને આભાર માનીએ છીએ એન્કરવાળા પરિવાર તરફથી. ધન્યવાદ.
નમસ્કાર. શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કલ્યાણજી માવજી પટેલ આરોગ્યધામ, ગામ બિદડા, તાલુકો માંડવી, કચ્છ, શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટની સુવર્ણ જયંતિ વર્ષની ઉજવણી તથા 50મો મેડિકલ અને સર્જિકલ કેમ્પ આજે એટલે તારીખ 7મી જાન્યુઆરી 2024 અને રવિવારના શુભ દિને આજ સરસ કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. શરૂઆત પહેલા 50મા મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છું, જેના મુખ્ય દાતા માતુશ્રી દમયંતીબેન અને શ્રી સૌભાગ્યચંદ ફૂલચંદ શાહની પુણ્ય સ્મૃતિમાં હસ્તે ભારતીબેન અને બિમલભાઈ શાહ પરિવાર થીકા કન્યા એમના 25મી અને 50માં બંને કેમ્પોમાં જેમણે મુખ્ય દાતા બની અને આ માનવતાની જ્યોતમાં જેણે આહુતિ આપી છે, એમને પણ લાખ લાખ ધન્યવાદ. આજે 50-50 વર્ષથી બિદડા સર્વોદય ટ્રસ્ટમાં બીમારોની જ્યાં સેવા થાય છે, લગભગ 55 લાખથી વધુ લોકોએ આ મેડિકલ સેવા લીધી છે. આ એક ગામડાની અંદર એક ગૌરવની વાત છે. ત્યારબાદ આજે મહામહિમ આપણા ગુજરાત રાજ્યના આ સન્માનીય શ્રી આચાર્ય દેવવ્રતજી પણ આજે આ ભૂમિ ઉપર પધારી અને આ સંપૂર્ણ 35 એકરમાં આ સંકુલ છે. આ સંકુલમાં નેચરોપેથી છે, જયા રિહેબ સેન્ટર છે, મેડિકલ સેન્ટર છે, તારામતી રિહેબ સેન્ટર છે. આ દરેકની વિઝિટ લઈ અને ખૂબ આનંદિત થયા હતા. અને આજે આ કાર્યક્રમના મુખ્ય દાતા અમેરિકાથી ડોક્ટર્સ, અમેરિકાથી ઘણા બધા મહેમાનો, દાતાઓ, જૈનાના પૂર્વ પ્રમુખ સૌ પધાર્યા હતા. એટલું જ નહીં, દાતા પરિવારના 50 જેટલા પરિવાર, એમના કુટુંબીજનો, સ્નેહી મિત્રો તેઓ પણ પધાર્યા હતા. અને બહુ સરસ રીતે આજના આ ઉદ્ઘાટન પ્રસંગ 50મો મેડિકલ અને સર્જિકલ કેમ્પનું કાર્ય હમણાં પૂરું થયું છે. આપ સૌ, આપ કેમેરામેન, ફોટોગ્રાફર, આપ સૌ પધાર્યા છો, પેપરવાળા, આપ મીડિયાનું પણ અમે ખૂબ ખૂબ આભાર માની છીએ, કારણ કે ભારતનું ચોથું સ્તંભ આપ છો. આપને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને બીજી વાત, આજે એથી આગળ વાત કરીએ તો મારી બાજુમાં બાબુભાઈ ભવાનજી, જેઓ મુંબઈના ઉપમહાપૌર હતા, એવા એટલે કે 2 કરોડ પબ્લિકના બીજા વ્યક્તિ તરીકે જેમનું સ્થાન હતું, એ વાંકી ગામના છે, વાંકી મહાજનના પ્રમુખ અને સંઘના અગ્રણીય છે. એમને ત્યાં પણ 7/3/2024માં ભાગવત દીક્ષા અંગીકાર બેન કરશે. તો સૌને વિનંતી, આ 7/3ના વાંકી મુકામે આપ આમાં લાભ લેવા વિનંતી. ફરી એકવાર આ બિદડા ટ્રસ્ટનો અમે લાખ લાખ આભાર માનીએ છીએ કે અનેક અનેક લોકોની આ માનવતાની જે જ્યોત અહીંયા જાગી છે, એમાં કઈ કેટલા લાભ લઈ રહ્યા છે, તો એમને પણ અમે ધન્યવાદ આપીએ છીએ કે આ બિદડા સર્વોદય ટ્રસ્ટ એક જબરજસ્ત મેડિકલ ક્ષેત્રે કામ કરી રહ્યું છે.